ભાઈ ઉજ્જૈનના જંતર મંતરમાં તો ગયા હતા, હવે ત્યાં અમારું જંતર મંતર થઈ ગયું, કાંઈ ખબર ના પડી. આપણે ગોલું ભાઈ હા, મહાકાલના મંદિર પાસે પહોંચી ગયા છીએ. હવે આવી ગયા છીએ દૂધ રબડી પીવા ભાઈ, અહીંની ફેમસ. હા હા, બપોરે જમ્યા બાદ આ ગ્લાસની અંદર કરીને વળી પાછા આપણે બધે ભાગી જઈએ.
અમારે ઉંદરડીએ કઈ અત્યારે પુરાઈને રહી ગઈ.
અમારા આવડો ભાઈ છે, નથી આવવાનું, એ રૂમે રૂમે રહેવાનું. કેમ નથી આવવું ભાઈ? કયો આમાં
નીંદર કરવાની.
આ આળસુ હું હું જ કરે છે એટલે એ આવવાનો નથી.
હાલે વિશાલ, હું કરે છે હવે?
અને અમારા બે ભાઈઓ અહીંયા જો રાજી ઊભા છે. અમે જાય હેઠે ચા પીવા. હેઠે આપણે એક જ ચાની દુકાન છે. કા બિરનભાઈ, હું કે મજામાં?
આમ ધક્કો નથી લાગતો.
ચાય કી દુકાન હે. અશ્વિની અમૃત તત્વ ચાય.
वापिस आ गए हम लोग चाय पीने।
ચાય પીને, ચાય પીને, ચાય.
आप लोगों को पीना है नहीं पीना है, हम लोग पियेंगे, आप लोग देखो।
જો કે આપણે રાજકોટ જેવી ચા તો જગતની માલિપા ક્યાંય ન થાય ઓ ભાઈ, પણ આ તો બહાર નીકળ્યા હોય એટલે ચાનો ટેવ હોય એટલે અમારે પીવી તો પડે. ચા પી લઈએ. તો અમે ચાય પાણી પી લીધા છે ભાઈ, અને MAHAKALESHVAR MAHADEV ના મંદિરે જાય છે. જય ભાઈ વિરાજભાઈ, આપણે વિશાલભાઈ ને વિરેનભાઈ, અને એક ભાઈ આપણે ગાડી લેવા ગયા છે. મહાકાલના દર્શન કરતા પહેલા અમે જઈ રહ્યા છીએ જંતર મંતર ઉજ્જૈન.
મંતર મંતર વાટિકા હે ને ગાર્ડન પાછા પૈસા કાઢવાના.
અમે પહોંચી ગયા છીએ ભાઈ જંતર મંતર. પહેલાના સમયની એક પ્રયોગશાળા કહી શકાય એવું આ જંતર મંતર, જે ઉજ્જૈનની અંદર આવેલું છે. હવે અહીંયા પહેલાના સમયના બધા યંત્ર છે. આ ચશ્મા ચો ચશ્મા લઈ ગયો. હવે આમાં કાંઈ ટપા નથી પડતા. હવે જો શું યંત્ર છે, એક યંત્ર અહીંયા છે, એક યંત્ર અહીંયા, એક યંત્ર અહીંયા અને એક અહીંયા પાછળ છે.
અરે વિશાલ ફોટો પાડી લે.
આ વિશાળ ભાઈ ઉજ્જૈનના જંતર મંતરમાં તો ગયા હતા, હવે ત્યાં અમારું જંતર મંતર થઈ ગયું, કાંઈ ખબર ના પડી શું હતું એમ.
ઉપાડી લેવાય કે લઈ લેવાય, કોકના માથા ભેગા ન કરી હોય.
હતું કાંઈક વિજ્ઞાનને લગતું, પણ સારું હતું, એ માટે સમય કાઢવા જેવો હતો.
આમે
પણ અમારે થોડુંક મોડું થતું હતું. હવે હવે જઈએ છીએ આપણે મહાકાલના મંદિરે.
ઢાળમાં એક ભૂલ કરે ને એટલે આપણા ગોબા ઉપડી જાય. અર્ટિગાન વાહે ખાલી દીધું.
હવે પાછો આટો ફેરવાનો હે.
એ મને પારવા
તો અમે હવે ફાઇનલી ગાડી પાર્કિંગ કરી દીધી છે અને જઈ રહ્યા છીએ મહાકાલના દર્શન કરવા. અમે બે ગયા છીએ ભાઈ
ચોક ગોપાલ મંદિર.
નાની એવી રિક્ષાની અંદર.
ફાયદા કરવા જાવ.
આપણે ગોલુભાઈ છે ભાઈ, આપણે મંદિરે મૂકવા આવે છે. આ બધા પાછા ગોઠવાઈ ગયા.
ये गेला था लखेरवाड़ी चूड़ी मार्केट है टोटल ये।
હે
લઈ આવ્યો, મને ના પાડી ના એલા ભાઈ.
આ આ કાંઈ વાંધો સર, ખબર આપણે પ્રેમથી જ વાતો કરવાની.
અરે એને ઈ તો પેલા કીધું કે અહીંયા ઘુમાને લે.
આપણે જઈ રહ્યા છીએ મહાકાલના મંદિરે અને આખું જ્વેલરી માર્કેટ. આપણે ગોલુભાઈ, ગોલુભાઈ આપણે ભાઈ મૂકવા આવે છે મંદિર સુધી. હા, મહાકાલના મંદિર પાસે પહોંચી ગયા છીએ. હવે રિક્ષામાંથી ઉતરી ગયા છીએ. બેટરી વાળી રિક્ષા હતી, ગોલુભાઈ મૂકવા આવ્યા હતા. ગાયના ઘટે એવી શેરીમાંથી એને કાઢી છે રિક્ષા. અત્યારે મહાકાલની આરતીનો ટાઈમ છે અને અમે આરતીના ટાઈમે પહોંચી ગયા છીએ મહાકાલના દર્શન કરવા માટે. તો હવે અત્યારે અમે મહાકાલના દર્શન કરવા માટે જાય છીએ. જોઈએ અંદર મોબાઈલ અલાઉડ હશે તો દર્શન કરાવશું, બાકી જે સ્ક્રીન ઉપર જે આરતી લાઈવ લાઈવ દેખાડતા હતા એ પણ આપણે જોયું છે. હવે મહાદેવના દર્શન કરવા માટે આપણે પહોંચવાના છીએ. હવે મહાકાલ નજીક છે, MAHAKALESHVAR. તો મહાકાલના દર્શન આપણે કરી લીધા છે અને પહોંચી ગયા છીએ મહાકાલ લોકમાં.
યાર, રાત્રિના તો MAHADEv લોકનો કંઈક અલગ જ નજારો છે હો ભાઈ, માઇન્ડ બ્લોઈંગ. MAHADEv લોકનો રાત્રિ નજારો યાર, જોવો તો ખરા, અદ્ભુત. સામે કાંઠે પણ છે સુંદર બધું. આવી ગયા છીએ દૂધ રબડી પીવા ભાઈ, એની ફેમસ.
ત્યાં કઈ ફોન લઈ લે રબડીમાં.
રબડી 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 રબડી.
અમારી આ બાજુ
સુપર.
ક્યાં નાખી દીધી?
તો ભાઈ, અમે હોટલેથી જમવા માટે નીકળી ગયા છીએ. અમે બધા એને ફૂલ ભૂખ લાગી છે. નમસ્કાર, અમે આવી ગયા છીએ જમવા માટે ખાવ ગલીની અંદર. હા, ઉજ્જૈનની ખાવ ગલી છે. હવે જોઈએ શું સારું મળે તો એ કંઈક ખાવું. બાકી આપણે વિરાજભાઈ છે, કંઈક બનાવી દે, બીજો શું હોય. બહુ મોટા મોટા શેફ છે આપણા રાજકોટના. ઉજ્જૈન આ ભૂખડ પ્રજા જોવો તમે યાર.
લુખડ બારસ.